સુરતમાં કોરોનાનો કહેર રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે સુરત પોલીસ કમિશનર પણ રાત્રિ કર્ફ્યુ દરમિયાન વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે. જે અંતર્ગત વરાછા, કાપોદ્રા અને સરથાણા વિસ્તારની મુલાકાત લઈ પોલીસ કમિશનર કર્મચારીઓને વિવિધ સૂચનો પણ સુરત પોલીસ કમિશનરે કર્યા હતા. સુરતમાં કોરોનાના વધતા જતા સંક્રમણને અટકાવવા માટે સુરત મહાનગરપાલિકા સહિત આખું તંત્ર મેદાને પડ્યું છે. જોકે તેમ છતાં કોરોના સંક્રમણ ઘટવાનું નામ નથી લેતું, ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર પણ કોરોના સંક્રમિત વિસ્તારોની મુલાકાત લઈ વિવિધ દિશા નિર્દેશ કરી રહ્યા છે. સુરત પોલીસ કમિશનર અજય તોમરે ગુરુવારે વરાછા, કાપોદ્રા અને સરથાણા વિસ્તારમાં પેટ્રોલિંગ કર્યું હતું અને પોલીસ અધિકારીઓ સાથે કર્મચારીઓને વિવિધ સૂચનાઓ અપાઈ હતી, જેમાં કર્ફ્યુનું યોગ્ય રીતે અમલવારી કરવા સાથે બિનજરૂરી બહાર નીકળતા લોકોને સમજાવવા અંગે પણ સૂચન કર્યું હતું. સાથે દરેક વ્યક્તિને કોવિડ નિયમોનું પાલન કરવા પોલીસ કમિશનરે અપીલ કરી છે. સુરતમાં વકરી રહેલા કોરોના સંક્રમણને લઈ મનપા તંત્ર સાથે પોલીસ તંત્ર પણ ખડે પગે સેવા કરી રહ્યું છે અને લોકો પણ નિયમોનું પાલન કરે તો સુરતમાંથી વહેલી તકે કોરોના નાબૂદ થાય તેમ છે. Azhar Qureshi, G twenty four News.